હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જ્યારે ટાઈમ ન હોય અને ઝટપટ બનાવીને તમારે pav bhaji ખાવી હોય તો આજે આપણે માત્ર 20 મિનિટમાં કુકરમાં એકદમ ટેસ્ટી એવી, તો સ્ટ્રીટ સ્ટાઇલ લારી પર જેવી મળે એવી pav bhaji બનાવીશું. બહુ ટેસ્ટી એવી. આ રીતે બનાવશો તો હંમેશા આ જ રીતે બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે પ્રેશર કુકર લેશું અને એમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને ચોપરમાં મેં 2 મીડિયમ ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરી ઉમેરી દીધી અને 3 મિનિટ જેવું આપણે ડુંગળીને સાતળી લઈશું. ડુંગળી સતળાય ત્યાં સુધીમાં આપણે 2 લીલા મરચાં થોડા તીખા હોય એ મેં લીધા છે, 10થી 12 લસણની કળીઓ અને 1 ઇંચ આદુના ટુકડાની પેસ્ટ હું મિક્સર જારમાં કરી લઈશ. ડુંગળીને સતળાતા 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર મેં સાતળ્યું. આવો કલર થઈ જાય એટલે વાટેલા આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી અને આપણે એને 1થી 2 મિનિટ માટે સાતળીશું. તો કચાશ જાય ત્યાં સુધી તો લગભગ મને 2 મિનિટ જેવો ટાઈમ લાગ્યો. ત્યાં સુધીમાં મેં સાઈડમાં 3 મીડિયમ ટમેટાં લઈ અને ચોપરમાં મેં એને ઝીણા ઝીણા ચોપ કરી લીધા. તો લગભગ 1.5 કપ જેટલા મેં આ ટમેટાં લીધા છે અને આપણે એને પણ 3થી 4 મિનિટ એકદમ સારી રીતે, તો તેલ અલગ થઈ જાય ત્યાં સુધી તમારે સાતળવાનું છે. તો આ રીતે ટમેટાં સતળાય એટલે સાથે સાથે આપણે 2 ટીસ્પૂન જેટલું મીઠું, તો પાવભાજીના સ્વાદ પ્રમાણે લાસ્ટમાં આપણને જરૂર લાગે તો એડજસ્ટ કરીશું અને હલકું આ રીતે ઢાંકી 3 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો આ રીતે લગભગ 3થી 4 મિનિટ જેવું મેં થોડી વાર હાઈ ફ્લેમ કરી અને થવા દીધું તો તેલ આ રીતે અલગ થઈ ગયું છે. ટમેટા એકદમ સારી રીતે સતળાઈ ગયા. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર, 1.5 ટેબલ સ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, તીખાશ માટે મેં ગ્રીન લીલા મરચાં વાપર્યા છે. સાથે 1.5 ટેબલ સ્પૂન પાઉંભાજીનો મસાલો ઉમેરી મિક્સ કરી અને 1 મિનિટ જેવું થવા દઈશું. તો 1 મિનિટ પછી એકદમ સારો એવો કલર આવી જશે અને હવે 1 ટેબલ સ્પૂન જેટલું બટર આપણે અત્યારે ઉમેરીશું. વઘારમાં પહેલાં નહીં ઉમેરીએ, અત્યારે તમે ઉમેરશો તો પાવભાજીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રીતે ડુંગળી, ટમેટાં અને બધો વઘાર થયો ત્યાં સુધીમાં મેં જેટલા તમે ટમેટાં લ્યો એટલા જ બટેટા, તો 3 મીડિયમ ટમેટાં હતા તો 3 મીડિયમ બટેટાને છાલ ઉતારી અને આ રીતે એના ટુકડા કરી લીધા. 0.75 કપ જેટલું ફ્લાવર, તો પોણો કપથી 1 કપ સુધી પણ તમે લઈ શકો છો. અને સાથે અડધો કપ જેટલી ફણસી. તો ફણસીથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે, તો ફણસી જો મળે તો એ તમે ઉમેરજો, ન મળે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અડધો કપથી પોણો કપ જેટલા ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા ઉમેરી દઈશું. તો આટલું જ આપણે ઉમેરવાનું છે. ગાજર અને બીટરૂટ તમે ઉમેરશો તો એનો ટેસ્ટ તમને નહીં ભાવે, એટલા માટે તમારે ગાજર કે બીટરૂટ પાવભાજીમાં ઉમેરવાનું નથી. ગેસની ફ્લેમ હાઈ કરી અને 2 મિનિટ માટે આપણે એને સાતળી લઈશું. તો સાથે મેં અડધું કેપ્સિકમ ઝીણું ચોપ કરીને એ પણ લઈ લીધું છે. તો લગભગ 1/4 કપથી અને અડધો કપથી થોડું ઓછું એટલું મેં કેપ્સિકમ ઉમેર્યું છે, એનાથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી 1 મિનિટ જેવું મેં થવા દીધું. હવે સારી રીતે આ રીતે થઈ ગયું એટલે આપણે હવે 1.5 કપ ઉકળતું ગરમ પાણી, તો જલ્દીથી વિસલ થઈ જશે અને પાવભાજી તમારી જલ્દીથી રેડી થઈ જશે. તો અત્યારે 1.5 કપ મેં ઉમેર્યું, પછી જરૂર લાગે થઈ જાય ત્યારે પાતળી કરવી હોય તો આપણે ઉમેરીશું. અને ગેસની ફ્લેમ હાઈ કરી આ રીતે મિક્સ કરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 4 વિસલ મીડિયમ હાઈ ફ્લેમ પર કરી લઈશું. તો તરત જ ઉકળતું ગરમ પાણી તમે કેટલમાં કે સાઈડમાં તપેલીમાં કરી ઉમેરી દેશો એટલે જલ્દીથી વિસલ થઈ જશે. વિસલ થાય અને પ્રેશર નીકળે ત્યાં સુધીમાં આપણે સાઈડમાં પાવ શેકીને રેડી કરી લઈશું. તો એક નોનસ્ટિક પેન લઈ લઈશું, એમાં બટર આ રીતે ફેલાવી દઈશું. બટર આ રીતે ફેલાવાઈ જાય એટલે 1 ચપટી જેટલું આપણે લાલ મરચું, 1 ચપટી જેટલો પાઉંભાજી મસાલો, થોડા લીલા ધાણા, મીઠું તમારે છાંટવું હોય તો છાંટી શકો છો, પણ બટરમાં પણ મીઠું હોય તો આપણે નહીં છાંટીએ. આ રીતે લાદી પાવને વચ્ચેથી કટ કરી પહેલાં આપણે ઉપરની સાઈડ બધી સાઈડથી એને કોટ કરી લઈશું અને પછી વચ્ચેથી આપણે એને ખોલી અને પછી આ રીતે એને શેકી લઈશું. તો પહેલાં આ રીતે તમે કોટ કરો, પછી ઉપર નીચે તમારે એને ક્રિસ્પી થોડું કરી લેવાનું, પછી વચ્ચેથી ખોલી અને જે બટરનો બધો ભાગ છે એ તમારે આ રીતે પાવમાં આ રીતે વાઇપ કરી લઈ લેવાનો, એટલે તમારા પાવ છે એ રેડી આ રીતે થઈ જશે. તો બહાર લારી પર પાવભાજી મળે એમાં બટરનું પ્રમાણ ખૂબ જ હોય, તો તમારે વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો. અને બધા પાવ મેં રેડી કરી લીધા. હવે પ્રેશર કુકરમાંથી પ્રેશર નીકળી ગયું તો કુકર થઈ ગયું અને પછી પ્રેશર નીકળી જાય એટલે ખોલી તમારે ચેક કરવાનું. તો એકદમ પરફેક્ટ રીતે બધા શાકભાજી થઈ ગયા છે. હવે મેશર લેશું અને મેશરના મદદથી આ રીતે આપણે મેશ કરી લઈશું. તો જેટલું તમારાથી બને એટલું ઝીણું તમારે મેશ કરી લેવાનું છે. આ રીતે તમે મેશ કરશો એટલે જે પાણી આપણે ઉમેર્યું છે એ પણ તમને ઓછું લાગશે અને આ રીતે ભાજી છે એ ઘટ્ટ થીક એવી થઈ જશે. તો આ રીતે મેશ કરી તમારે ચેક કરવાનું. અને હવે ગેસની આંચ મેં ચાલુ કરી દીધી. અડધો કપ જેટલું ગરમ પાણી, તો ટોટલ અહીંયા મેં 2 કપ જેટલું પાણી વાપર્યું છે, ઉમેરી દઈશું. જો ભાજી તમે થોડી વાર રહીને સર્વ કરવાના હોય તો પાણીનું પ્રમાણ તમને વધારે પણ ઉમેરવું પડશે. પાછું તમે આ રીતે મિક્સ કરશો એટલે શાકભાજી ઉપર નીચે થશે એટલે પાછું થોડું તમારે એને મેશ કરવું પડશે. હવે ભાજી છે એ સર્વ કરવા માટે તૈયાર છે, પણ આ રીતે એક વઘાર કરશો તો એકદમ બહાર જેવી તમારી ભાજી બનશે. તો ભાજી થાય સાઈડમાં સ્લો ફ્લેમ પર, ત્યાં સુધીમાં આપણે આ રીતે એક વઘારિયું લઈ લઈશું. એમાં અડધો ટેબલ સ્પૂન બટર, 1 ટેબલ સ્પૂન તેલ, તમે બટરનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો, 2 ટીસ્પૂન કસૂરી મેથી, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 2 ટીસ્પૂન પાવભાજીનો મસાલો ઉમેરી સ્લો ફ્લેમ પર આપણે એને આ રીતે મિક્સ કરીશું, ઉતારી લઈશું. ભાજીમાં મીઠું એડજસ્ટ કરી અને ઉપર વઘાર રેડી દઈશું, લીલા ધાણા છાંટી દઈશું અને આપણે એને મિક્સ કરી દઈશું. તો એકદમ પરફેક્ટ એવી ભાજી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમારે જો પાતળી કરવી હોય તો પાતળી કરી શકો છો. અને લાસ્ટમાં ઉપર આપણે લીંબુનો રસ, તો અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તમે સાઈડમાં પણ લીંબુ આપીને એ રીતે પણ સર્વ કરી શકો છો. તો ભાજી હવે તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ભાજીને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. સાથે આપણે શેકેલા પાઉં, તો આ રીતે બટરવાળા પાઉં, ભાજી પર થોડું બટર મૂકીશું અને ડુંગળી મેં રેડી કરી છે, તો ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરી એમાં ધાણા જીરું, લાલ મરચું, મીઠું અને લીંબુનો રસ નીચોવી અને આ રીતે મેં એને મિક્સ કરી દીધી છે અને સાથે લીંબુનું સ્લાઇસ એક મૂકીશું અને ગરમા ગરમ ભાજી સર્વ કરવા માટે તૈયાર છે. જ્યારે સર્વ કરો ત્યારે તમારે આ રીતે પાઉં લઈ અને ભાજી લઈ ઉપર તમારે થોડી ડુંગળી અને લીંબુનો રસ સ્ક્વીઝ કરવાનો. જો બહુ ખાટું ન ભાવતું હોય તો તમારે નહીં ઉમેરવાનું, પણ એકદમ ટેસ્ટી એવી pav bhaji સર્વ કરવા માટે તૈયાર છે. તો લારી જેવી ટેસ્ટી pav bhaji કુકરમાં જો તમે ટ્રાય ન કરી હોય તો એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. બટરનું પ્રમાણ તમે વધારે પણ રાખી શકો છો, તમારા પર છે. તો રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો તમે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.